નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ગામે 15મી ઓગસ્ટને લઈ આજે સવારના 7 વાગ્યાથી જ પાંચ શાળાના બાળકોએ રેલી યોજી હતી. આખું ગામ વંદે માતરમ, ભારત માતા કી જયના નારાઓથી ગામની ગલીઓ દેશભક્તિમય બની હતી અને ગામની તમામ શાળાઓ પંચાયત ઘર પર આવી ધ્વજવંદનના કાર્યક્રમમાં જોડાયા. ત્યારબાદ ગામના પંચાયતના પટાંગણમાં પ્રથમ ધ્વજવંદન કાર્યક્રમ બાદ પંચાયત દ્વારા ગામની શાળાઓમાં ધોરણ 10 અને 12માં પ્રથમ ક્રમે આવેલા બાળકોને ઇનામ વિતરણ કરાયા હતા. ત્યારબાદ ગામની તમામ શાળાઓ પર ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ગામની ગુરુકુલ વિદ્યા મંદિરના નાના બાળકે ઇંગ્લિશમાં પોતાનું વક્તવ્ય રજૂ કરી લોકોને ખુશ કરી દીધા હતા અને આખા ગામમાં ખૂબ જ ઉલ્લાસભેર 15મી ઓગસ્ટના સ્વાતંત્ર્ય દિનને ખૂબ જ ધામધૂમથી ઉજવાયો હતો. Manomanthan News, Pritam Kanojiya, Chhota Udepur.
લડવૈયા અને ફ્રીડમ ફાઇટર થકી આપણને આઝાદી મળી છે. હવે એ આઝાદીનો ફળ આપણે ચાખવાનું છે અને જે સ્વતંત્રતા સેનાનીઓના જે સપનું હતું એને પૂરું કરવાનો અવસર આપણને મળે છે. તો સ્વતંત્ર સેનાનીઓનો જે સપના હતા તે વિકસિત ભારત, સ્વચ્છ ભારત, ન જાણે કયા કયા સપના લઈને એ આપણને આઝાદી અપાવી હતી. વ્યસન મુક્ત ભારત, આવા આપણે જો ગાંધીજીને આપણે પ્રતીક અને એક આપણે આદર્શ માનતા હોય તો ગાંધીજીના જે ગુણો હતો એ આપણામાં ઓટોમેટિક કેળવી લેવા જોઈએ. આમ આપણે ઉજવણી 26મી જાન્યુઆરીને 15મી ઓગસ્ટ રાષ્ટ્રીય તહેવાર તરીકે કરતા જ હોઈએ, પણ હવે ફ્રીડમ ફાઇટરના જે સદગુણો છે એ આપણે ગ્રહણ કરવાના છે અને જેમ બને તેમ આ દેશના વિકાસમાં આપણે સૌ સૌ સૌની રીતે સહભાગી થઈએ એ જ અભ્યર્થના સહ મારી વાણી પૂરું કરું છું. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.